નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર દાહોદથી મળી રહ્યા છે, જ્યાં નગદી ફાર્મ હાઉસ ખાતે પોલીસે દારૂની મહેફિલ કરતા બાવીસ નબીરાઓને ઝડપી પાડ્યા છે. દાહોદ જિલ્લા પોલીસ વડાની બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડ્યો હતો. બાવીસ જેટલા ઇસમો ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાવીસ ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નગદી ફાર્મ હાઉસ ખાતે પોલીસે દારૂની મહેફિલ કરતા બાવીસ નબીરાઓને ઝડપી પાડ્યા છે.
જે માણસો હોય ને ટુ વ્હીલ ચલાવવાવાળા બધાને લઈ આવજો. હા અનલોક કર. નહીં થયો હજી. હા હવે
દેખ લે.
ચાલો અહીંયા બાજુ. ચલો આવી જાય ઓર્ગેનાઇઝેશન.
ઘરમાં બધું સર્ચ.
ચલો આ બાજુ આવજો.